ચલો વાંચો બેટા.
મેળામાં પોતાના દાદા અને દાદીથી છૂટી પડી ગયેલી રમીશ મૂંઝાઈ ગઈ કે હવે શું કરવું? મેં બગીચાના માળીને પૂછ્યું. આંબા પરથી ત્રણ કેરીઓ તફડાવી લીધી.
સરસ, વેરી ગુડ. ચલો તમે હવે બેટા.
મેળામાં પોતાના દાદા અને દાદીની છૂટી છૂટી પડી ગયેલી રીંછ મૂંઝાઈ ગઈ કે હવે શું કરવું? મેં બગીચાના માળીને પૂછ્યું. આંબા પરથી ત્રણ કેરીઓ તફડાવી લીધી.
જો બંને મસ્ત વાંચો છો, પણ અહીંયા બંને થોડી ભૂલ કરી હતી. રશ્મિ છે હે ને, રમસી એમ કહેતી હતી. <laughs> ચલો સરસ. આ આ ઉભા રહો, આ કેટલો નંબર છે?
મેળા ત્રણ.
ત્રણ. પછી આ બાજુમાં છે એને શું કહેવાય? હા, પૂર્ણ વિરામ.
I used to have low self-esteem, thoughts stung like bullets in the breeze. But someone touching my strings and sang a song I've never heard, something so sweet. I found you. My world is now complete.
ત્યારે આ કાવ્યનો રાગ જે છે, લય જે છે, એનું અર્થગ્રહણ કરતા હતા, એ તમે જોતા હતા કે કેવી રીતે ગવાય, કેવો રાગ આવે. પણ અનાયાસે મારું અહીંયા આવવાનું થયું અને આ મારો રસનો વિષય છે સંગીત તો, બરાબર? એટલે હું તમને આનો રાગ બતાવું. એક કવિતાના ઘણા બધા રાગ હોય એવું જરૂરી નથી. દાખલા તરીકે આજે ઉષ્ણસ, ઉષ્ણસનું પૂરું નામ શું છે? નટવરદાસ કુબેરદાસ પંડ્યા, બરાબર? હવે ઉષ્ણસની જે કવિતા છે એનો એનું મુખડું તો આપણે જનનીના જોડ જેવું છે. દાખલા તરીકે હું તમને કહું, મી એના બે રાગ છે પાછા, જનનીની જોડના બે રાગ છે. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે, એ મારી જનનીની જોડ સખી જડે રે લો. હવે બીજો રાગ બીજો રાગ. મીઠા મધુને મીઠા મેહુલા રે લો, મીઠા મધુને મીઠા મેહુલા રે લો, એથી મીઠી છે મોરી માત રે, જનની ની જોડ સખી નહીં જડે રે લો, મારી જનની ની જોડ સખી નહીં જડે રે લો. કયા ધોરણમાં છો બેટા તમે? સાતમામાં. સરસ. હવે મારી પાસે આ એક પુસ્તક ઇસ્યુ ઇસ્યુ રજિસ્ટર છે, એટલે તમારા લાઇબ્રેરીમાં જે કંઈ પુસ્તકો આવે છે એ પુસ્તકો સાહેબોને પણ વાંચવાના, તમારે પણ વાંચવાના. વાંચવાથી ઘણો બધો ફાયદો છે એટલા માટે, બરાબર? તો તમે વાંચો તો છો ને લાઇબ્રેરીમાંથી લઈને ગમે તે પુસ્તક, બરાબર? તમે કયું વાંચ્યું?
મુગલ સ્વરાજ્ય.
મુગલ સ્વરાજ્ય. સરસ. તમે?
અનન્ય ભારત.
Very good. એનું પૂઠું કયા રંગનું છે? જાંબલી રંગનું. સરસ, બેસી જાઓ.
રેતીના રાજા.
રેતીના રાજા. એનો લેખક કોઈ છે? કોણે લખ્યું છે એવું કઈ? કેટલી જાડી છે ચોપડી? પાતળી છે. સરસ. એનું પૂઠું, એના લેખક પીળા રંગનું ને? અચ્છા, એના લેખક કોણ છે એ પણ આપણે મોઢે કરી દેવાનું, બરાબર છે? આપણે બોલો બેટા, તમે વાંચ્યું તું છેલ્લે? કયું વાંચ્યું તું? શું નામ છે તમારું? હે? મનીષા. તમારા નામે અહીંયા બાલ સૃષ્ટિ છે, બરાબર? બાલ સૃષ્ટિ એક સામાયિક છે, બરાબર ને? એમાં વાર્તાઓ જ હોય બધી. બેસો. તમે બેટા વાંચ્યું તું છેલ્લે કોઈ પુસ્તક? કયું વાંચ્યું તું તમે? ઈસપની વાર્તાઓ બધી આખી વાંચી ચોપડી? પૂરી વાંચવાની હો. ચલો બધા બેસી જાઓ. સરસ. જોરદાર. હવે હું તમને એક મેં સાંભળ્યું હતું બાળગીત, એ બાળગીત હું તમને કરાવું છું, બરાબર? તમારે મારી જોડે કરવાનું.
કરવાનું છે.
હમણાં મેં કહ્યું હતું ને, આજ મંગલવાર હૈ, ચૂહે કો બુખાર હૈ. આજ મંગલવાર હૈ, ચૂહે કો બુખાર હૈ. તમે ગાઓ, ચલો. આજ મંગલવાર હૈ, કો બુખાર હૈ. આજ મંગલ જોરથી. ચૂહે કો બુખાર હૈ, ચૂહા ગયા ડોક્ટર કે પાસ, ચૂહા ગયા ડોક્ટર કે પાસ. ડોક્ટર ને લગાઈ સુઈ, ચૂહા બોલા ઉઈ. મજા આવી? તમારે જોરથી કરવાનું હોય. આપણે નવા નવા ભેગા થયા છીએ ને એટલે થોડાક તમે ગભરાવ છો,
હા, આ થોડીક ખાસિયત છે, આ લોકોને ગભરાઈ જાય છે.
બરાબર? ગભરાવાનું નહીં. કોઈ પણ સાહેબ આવે, ફ્રેન્કલી.